વડોદરાના છાણીમાં પાણીના પ્લાન્ટને લઈને આક્ષેપબાજી થઈ રહી છે. પ્લાન્ટ માટે ફાળવાઈ છે કુલ નવ હજાર સ્ક્વેર મીટરની જમીન. નિર્માણાધીન પ્લાન્ટની બાજુમાં ખેતરના માલિક પાલિકા પર આક્ષેપ કરી રહ્યા છે. ખેડૂતને યોગ્ય જગ્યાએ પ્લોટ ન અપાયાના આક્ષેપ કરવામાં આવ્યા છે. પૂર્વ સાંસદ રંજન ભટ્ટ માટે પાલિકાએ ખાસ પ્લોટની વ્યવસ્થા કર્યાના આક્ષેપ છે. કામગીરી કરવા માટેની કોઈ પરમિશન ન હોવાના આરોપ લાગ્યા છે. ડ્રેનેજ વિભાગના કાર્યપાલક ઇજનેર હરીશ રાઠવાએ આ તમામ આક્ષેપોને ફગાવ્યા છે. ખેડૂતોને પાલિકાએ તેમને બે પ્લોટ ફાળવ્યા હોવાની વાત છે.
વડોદરા મહાનગરપાલિકા હદ વિસ્તારમાં કુલ તેર એસટીપી કાર્યરત છે. તેર એસટીપીમાંથી આ છાણી એસટીપી પચાસ એમએલડી ખાતે reuse of treated waste water બેતાળીસ એમએલડી કેપેસિટીના પ્લાન્ટનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ થયું છે. સદર પ્લાન્ટથી જીએસએફસી, જીએસીએલ, જીઆઈપીસીએલ ત્રણ ઇન્ડસ્ટ્રીઝને ટોટલ ફોર્ટી ટુ એમએલડી પાણી સપ્લાય કરવાની આ કામગીરી છે. સદર પ્લાન્ટ ખાતે જે ટર્સરી ટ્રીટમેન્ટ આપીને એને ટ્રીટમેન્ટ કરવામાં આવશે. સાઇટ ખાતે આરઓ, યુએફ અને ફાઇબર ડિસ્ક ફિલ્ટર સહિતની સુવિધા વધુ ઊભી કરવામાં આવશે, જેથી પાણીને એને વધારે શુદ્ધ કરીને ઇન્ડસ્ટ્રીની જરૂરિયાત મુજબનું શુદ્ધ કરીને અને તેને સપ્લાય કરી શકાય. છાણી રિયુઝ પ્લાન્ટ અગાઉ રાજીવનગર ખાતે આપણે એક સાઠ એમએલડીના રિયુઝ પ્લાન્ટનું શુભારંભ બે વર્ષ પહેલાં આપણે સપ્લાય ચાલુ પણ કર્યો છે અને ત્યાં આઈઓસીએલને રિલાયન્સ ખાતે પાણી સપ્લાય કરવાની કામગીરી પૂર્ણ કરેલ છે અને આઈઓસીએલ સાથે વોટર પરચેઝ એગ્રીમેન્ટ સાઇન કરેલ છે. તે મુજબ છેલ્લા લગભગ બે વર્ષથી પાણી સપ્લાય ચાલુ છે. તેમાં વાર્ષિક સાતથી આઠ કરોડની આવક થઈ રહેલ છે હમણાં વડોદરા મહાનગરપાલિકાને.
જે ખેડૂત છે એમને આ આરોપો પાયા વિહોણા છે અને ઓલરેડી પ્લોટ નગર નિયોજન દ્વારા સામે આપેલા છે. તેમનો ફક્ત આરોપ એવો છે કે મારો રસ્તો છે, પણ ડ્રાફ્ટ ટીપી મંજૂર થયા બાદ નાળિયા રસ્તાનું અસ્તિત્વ રહેતું નથી અને સરકારશ્રીનો મહત્વપૂર્ણ પ્રોજેક્ટ આપણો રીયુઝનો ચાલી રહ્યો છે અને એ પ્રોજેક્ટમાં બાધારૂપ એ અડચણ લાવી રહ્યા છે. આગળ નિરાકરણ અમે પોલીસ પ્રોટેક્શન લઈને કામ કરવાના છે, તેમજ કોઈ પણ લીગલી કોઈ કાર્યવાહી કરવાની થશે તો પણ અમે કરીશું.
મારું અહીંયા બસો અઠ્યાવીસ સર્વે નંબરનું ખેતર છે. આ મારા ખેતરમાં જવાનો રસ્તો છે, સરકારી રસ્તો છે. અહીંયા જે આ પ્રોજેક્ટ આ લોકોએ વીએમસી વાળાએ નાખ્યો છે, એની કદાચ કોઈ પરમિશન કે એવું કંઈ લીધા વગર, કોઈ અભિપ્રાય કે ટીપીનો કોઈ અભિપ્રાય લીધા વગર આજે ખોદકામ ચાલુ છે. વીએમસીની પાસે કોઈ લેટર એવો નથી કે જે મેં અત્યારે માગણી કરી છે એની પાસે એમની પાસે કોઈ અભિપ્રાય કે ટીપીનો પરામર્શ નથી. તેમ છતાં આખો આ રસ્તો આજુબાજુ જે કામ ચાલુ કરી દીધું છે. આ બાબતે અમે છેલ્લા બે હજાર બાવીસથી હું રજૂઆત કરતો રહેલો છું એસટીપી માટે કે ભાઈ અહીંયા એસટીપીની જરૂર નથી. તેમ છતાં અહીંયા આ લોકો મોટા મોટા પ્લાન્ટ નાખી અને કંઈક ને કંઈક ભ્રષ્ટાચાર કરવાનો એક કિમિયો રચ્યો છે અને ખેડૂતને દબાવવાનો કોશિશ કરી રહ્યા છે કે ભાઈ રસ્તો અહીંયા બંધ કરતા, ભાઈ આ તમારો રસ્તો નથી, તમારો રસ્તો નથી, ટીપીની અંદર રસ્તો નથી, તો તમારી પાસે ટીપીની અંદર પરામર્શ છે, તમારી પાસે કે મંજૂરી લેટર છે તો અમને એ આપો. આજે મેં એ દસ વખતે રજૂઆત કરી છે કમિશનર સાહેબને પોતે, તેમ છતાં આજ સુધી આજ દિન સુધી એ કોઈ લેટર કે કે પરમિશન એમની પાસે મળી નથી. તેમ છતાં આજે કામ ચાલુ છે.